સુરતના સિંગણપોર વિસ્તારમાં રહેતી 19 વર્ષીય યુવતીના ઘરે ગળાફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. યુવતીને છોકરો હેરાન પરેશાન કરતો હોવાનો આક્ષેપ પિતા દ્વારા કરવામાં આવ્યા હતા. સમાજના આગેવાનો દ્વારા પોલીસ અધિકારીઓના મળીને અમુક વિસ્તારમાં બ્લેક ફિલ્મ ગાડીઓમાં અને છોકરીઓને હેરાન કરાતી હોવાની રજૂઆત કરી હતી, જેથી પોલીસ દ્વારા આજે આ બાબતે સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ હતી. સુરતના સિંગણપોર વિસ્તારમાં રહેતી 19 વર્ષીય નેનુ રજનીભાઈ વાવડિયાનીએ આપઘાત કરી લીધો હતો. આ મામલે સિંગણપોર પોલીસ મથકમાં આરોપી અને તેના પિતા સામે આપઘાતનો દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો છે. પોલીસે પિતાની ધરપકડ અને પુત્રની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ સમાજના આગેવાનો દ્વારા પોલીસને રજૂઆત કરવામાં આવી હતી કે અમુક ચોક્કસ વિસ્તારની અંદર અમુક છોકરાઓ છોકરીઓની છેડતી કરે છે, તેમજ અમુક ગાડીઓમાં બ્લેક કલરની ફિલ્મ લગાવી એની અંદર છોકરીઓને પરેશાન કરતા હોય એવી વિધિત રજૂઆત કરી હતી. સમાજના આગેવાનોની રજૂઆત બાદ આજે પોલીસ એક્શન મોડમાં આવી જોવા મળી છે અને કતારગામ વિસ્તારમાં સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી હતી.
આજે કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં?
આમ તો મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તેમજ અન્ય સિનિયર અધિકારીઓ દ્વારા રૂટીનમાં ટ્રાફિકની ડ્રાઈવ આપવામાં આવતી જ હોય છે અને પોલીસે કામગીરી કરતી જ હોય છે, પરંતુ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો હતો, જેની અંદર એક દીકરીએ સુસાઇડ કરેલું હતું. જે અનુસંધાને વિવિધ સામાજિક આગેવાનો તેમજ પોલિટિકલ આગેવાનો સાથે સિનિયર અધિકારીઓની મિટિંગ થઈ. એ દરમિયાન એક મુદ્દો એમના તરફથી રજૂઆત હતી કે અમુક વિસ્તારોની અંદર અમુક ગાડીઓ બ્લેક કલરની ફિલ્મ લગાડીને છોકરીઓને છેડતીની રીતે કરતા હોય છે. તો આ મુદ્દાને પોલીસે સિરિયસલી લઈને આજે ઝોન 3 પોલીસ સ્ટેશન વિસ્તારના જે અલગ અલગ પોલીસ સ્ટેશન આવેલા છે તેમાં આવા પોઈન્ટ આઈડેન્ટિફાય કરી રહેલા છે. આપ જોઈ શકો છો કે અહીંયા ટ્યુશન ક્લાસીસ જે વધારે છે એ વિસ્તારની અંદર છોકરીઓની કોઈ આવી કનડગત ના થાય અનુસંધાને આ પોઈન્ટ આવા અલગ અલગ સિલેક્ટ કરીને પોલીસ દ્વારા તમામ પોલીસ ઇન્સ્પેક્ટરો, સબ ઇન્સ્પેક્ટરો આજે રસ્તા પર રહીને સઘન કામગીરી કરી રહેલા છે. તેમાં ખાસ બ્લેક ફિલ્મની જે ગાડીઓ છે એને અત્યારે એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. પ્રજાની અંદર એક સેફ વાતાવરણ ઊભું થાય એ પોલીસની ફરજ છે. એ ફરજના જ ભાગરૂપે આજે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી આજે આ રીતની ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે અને પ્રજાની અંદર એક સેફ હોવાનો જે અહેસાસ ઊભો થાય એ માટે આ ડ્રાઈવનું આયોજન કરેલું છે.
સુરતમાં એસઓજી પોલીસ દ્વારા પણ ટ્યુશન ક્લાસ આસપાસમાં ચાલતા પાનના ગલ્લા પર તપાસ હાથ ધરવામાં આવી હતી. એસઓજીના ડીસીપી પણ આ ડ્રાઈવમાં જોડાયા હતા. પાનની દુકાનની અંદર ચાલતા સ્મોકિંગ ઝોનમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય છે કે નહીં તેની તપાસ કરવામાં આવી હતી. તો બીજી તરફ સ્થાનિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત પણ કાળા કાચવાળી ગાડીઓને લઈ કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. સાથે ટ્યુશન ક્લાસીસમાં વિદ્યાર્થીઓને જાગૃત કરવાની ડ્રાઈવ પણ શરૂ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી છે કે કોઈ પણ શખ્સે હેરાન કરે તો પોલીસની મદદ લો. Bureau report, Hind TV news, Surat.